સોળ જુલાઈનો દિવસ એટલે વિશ્વ સર્પ દિવસ તરીકે ઉજવાય છે. ત્યારે સર્પ અને મનુષ્ય એને તેની માટે ખેતી અતિ લાભદાયી છે. ત્યારે અમરેલીના સાવરકુંડલામાં એક હાથે દિવ્યાંગ એવા સંજય ચોટલિયા છેલ્લા એકવીસ વર્ષથી નિસ્વાર્થ ભાવે સાપને બચાવવા અભિયાન ચલાવે છે ને ક્યાંય પણ સાપ નીકળે તો દોડી જઈને સાપનું રેસ્ક્યુ કરીને કુદરતના ખોળે ખુલ્લો મૂકવાનું કામ કરી રહ્યા છે. ત્યારે સંજય ચોટલિયા એક હાથ નથી છતાં તેઓ ઝેરી સાપ હોય કે અજગર, સંજય ચોટલિયા પકડી લે છે. ત્યારે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે દિવ્યાંગ યુવક દ્વારા સર્પ બચાવવાનું વિશેષ કાર્ય પર જુઓ એકા રિપોર્ટ. જિલ્લાના સાવરકુંડલામાં રહેતા એક હાથે દિવ્યાંગ સંજય ચોટલિયા. સંજય ચોટલિયાને એક હાથે ઈશ્વર છીનવી લીધો છે, પણ એક હાથે દસ હજાર જેવા સાપ બચાવવામાં સિંહ ફાળો ભજવી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પચાસ પ્રકારના સાપ જોવા મળે છે, જેમાં કાળોતરો, ફુરસો અને ખડચિતરો જેવા ઝેરી તથા અજગર, ધામણ, ભમખોડી, આંધળી ચાકળ જેવા બિનઝેરી સાપો પણ જોવા મળતા હોય છે. ત્યારે આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે સાવરકુંડલાના મહુવા રોડ આવેલી પંચવટી સોસાયટીમાં સાવરકુંડલા પાલિકાના પ્રમુખના ઘર નજીક એક સાપ જોવા મળતા મહિલા મંડળની બહેનો ડરી ગયેલ અને તાત્કાલિક પાલિકા પ્રમુખને જાણ કરતા પાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદીએ સર્પ પકડનારા સંજય ચોટલિયાને જાણ કરતા સંજય ચોટલિયા પંચવટી સોસાયટીમાં પહોંચ્યા. રસોડામાં ગેસની નીચે ઘૂસી ગયેલા સાપને અડધી કલાકની જહેમત બાદ પકડી લેવામાં આવ્યો હતો. તેમજ સાપ બચાવવા માટે અલગ અલગ જગ્યાએ ઘૂસી ગયેલા પણ સાપને પકડીને મહિલા મંડળની બહેનોને બતાવેલ, આ સાપ બિનઝેરી છે ને સાપથી ડરવાનું નહીં, સાપ નુકસાન નથી પહોંચાડતા, પણ સાપ નીકળે તો તેને મારવો નહીં, પણ જાણ કરવી, જેથી તે પણ ઈશ્વર આપેલ એક વરદાન હોય છે, તેને બચાવવું જોઈએ. ત્યારે સાપ પકડાઈ ગયા બાદ પંચવટી સોસાયટીમાં મહિલાઓએ હાશકારો અનુભવ્યો હતો.
હા, મારે પંચવટી સોસાયટીની અંદર મને જાણ થઈ જયેશભાઈ વસાણીના ઘર પાસે જ્યારે સર્પ નીકળ્યો અને મહિલા સક્ષમ મંડળ ચાલતો હતો, એટલે મને જાણ થઈ, એટલે મેં તરત સંજયભાઈને, દિવ્યાંગ છે, એને મેં જાણ કરી, એટલે ઈસી મિનિટે એ આવ્યા, આવી અને સર્પ પકડ્યો. સર્પ બિનઝેરી હતો, છતાં પણ સંજયભાઈ ચોટલિયા ખાલી આ સર્પ નહીં પણ દિવ્યાંગ હોવા છતાં એ નાના ગરીબ બાળકોને ભણાવવા માટે ટ્યુશન ક્લાસીસ, પર્યાવરણ, અનેક સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છે અને અનેક સેવાકીયોમાં કામમાં પણ હોય છે સંજયભાઈ. અને આજે જે એને કામ કર્યું છે સરાહનીય છે.
સંજય ચોટલિયાએ એક હાથ ન હોવા છતાં છેલ્લા એકવીસ વર્ષથી આ સર્પ બચાવવાનું કામ કરે છે. બે હજાર ચારમાં સંજયના ઘરની બાજુમાં સાપ નીકળ્યો ત્યારે લોકોએ સાપને મારી નાખેલો, તેને ખૂબ જ દુઃખ થયું અને સાપ વિશેના પુસ્તક વાંચ્યા અને પ્રેરણા મળી કે એકવીસ વર્ષના અંદાજે દસ હજાર જેટલા ઝેરી બિનઝેરી સાપ પકડી પાડ્યા છે.
મારું નામ સંજય ચોટલિયા છે અને હું વર્ષ બે હજાર ચારથી સાપ બચાવવાની કામગીરી કરું છું. અને આ પ્રેરણા જે છે એ મને મારા ઘરની બાજુમાં જ્યારે ઘરે સાપ નીકળ્યો હતો ત્યારે સ્થાનિક જે રહેવાવાળા છે એના સાપને મારી નાખ્યો હતો. ત્યારથી મને એમ થયું કે આપણે સાપને બચાવવા જોઈએ. ત્યારથી હું સાપ બચાવવાની કામગીરી કરું છું. પણ જ્યારે મેં સાપ વિશેની આખી માહિતી મેળવી, સર્પ સંદર્ભ નામનું પુસ્તક આવે છે એમ જેમાં તમામ સાપની માહિતી, ત્યારે મને ખબર પડી કે સાપ તો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. સાપના ઝેરી સાપ જે આવતા હોય છે, આપણા ચાર ઝેરી સાપ, એના ઝેરમાંથી માણસને બચાવવા માટેની દવા બને છે. જેવી રીતે માનો કે કોઈને ધોરી નસ કપાઈ ગઈ અથવા બ્લડ બંધ ન થતું, તે બ્લડ બંધ કરવાની જે દવા આવે છે એ ઝેરના સાપના ઝેરમાંથી બને છે. એ સિવાય જ્યારે સ્નેક બાઇટ થાય, ઝેરી સાપ કોઈને કરડે તો એની જે દવા એન્ટીવિનમ જેને કહેવાય છે એ પણ સાપના ઝેરમાંથી જ બને છે. અને આ સાપ બચાવ આજ આજ સુધીમાં મેં દસ આઠથી દસ હજાર મેં સાપ બચાવીને મુક્ત કરેલા છે કુદરતના ખોળે. અને આ સાપ બચાવવામાં મને બીજી પણ એ પ્રેરણા મળેલી કે એક જગ્યાએ ગરીબનું ઘર હતું, જરૂરિયાતમંદ હતા, ઝૂંપડું હતું, તો હું જ્યાં ગયો સાપ તો મેં બચાવી લીધો, પણ ચાર પાંચ નાના બાળકો ત્યાં રમતા હતા. મેં કીધું બાળકો સ્કૂલે જાઓ છો? તો કે નહીં. તો કેમ? તો કે બસ એના પપ્પા એ ના પડી કે નથી જતા, પોહણ નથી થતું એટલે. મેં કીધું કેમ? તો કે પૈસાની હિસાબે. ત્યારથી મને એ પ્રેરણા નવી મળી કે હવે આપણે લોકો મને પૈસા આપતા હોય છે સાપ બચાવવા માટે, પણ હું પૈસા નથી લેતો. એટલે હું લોકોને કહું છું કે તમે મને પાઠ્યપુસ્તક છે, સ્કૂલ બેગ છે, ચોપડા છે, બોલપેન છે, પાટી છે, આવી વસ્તુ આપો, જેથી કરીને હું આ જરૂરિયાતમંદ બાળકોને હું ભણાવી શકું.
સર્પ પકડવા જાય ત્યારે વિસ્તારવાસીઓ આ સંજય ચોટલિયાને પૈસા આપે ત્યારે સંજય ચોટલિયા પૈસા નથી લેતા, તેના બદલામાં પાઠ્યપુસ્તકો અથવા બેગ આપવાનું કહે છે, જેનાથી ગરીબ બાળકોને ભણવામાં મદદરૂપ થઈ શકે. સાપ પકડીને જંગલ વિસ્તારોમાં સાપ આસપાસ રહી શકે તેવા વિસ્તારોમાં છોડી મૂકે છે. આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે આ સાપ બચાવતા દિવ્યાંગ સંજય ચોટલિયા પર્યાવરણ સાથે વન્ય સૃષ્ટિ જીવ બચાવવામાં સહભાગી થયા છે. અહેવાલ નવસાદ કાદરી.